બાપુ, એક સુંદર પ્રસંગ છે. એક વખત માનસરોવરના એક હંસ અને હંસલી હરિદ્વારની જાત્રાએ આવે છે અને ઘણા દિવસો સુધી એ હરિદ્વારમાં અનેક તીર્થસ્થાનોમાં ફરી અને પોતાની જાતને ધન્ય અનુભવે છે અને ઘણા દિવસો સુધી રોકાય અને ફરી માનસરોવર જવા નીકળે છે. પરંતુ અચાનક એની દિશા બદલાઈ જાય છે અને એ એક વિરાન રણ પ્રદેશમાં આવી જાય છે. અને હંસલી આ હંસને કહે છે કે સ્વામીદેવ, મને લાગે છે કે આપણે દિશા ભૂલી ગયા છે અને આ વિરાન રણ પ્રદેશમાં આપણે કઈ રીતે આવી ચડ્યા? એટલે હંસ પોતાની હંસલીને કહે છે કે વાંધો નહીં, આપણે એક રાત માટે આ રણ પ્રદેશમાં વિશ્રામ કરી લેશું અને સવારે સૂર્યોદય થશે એટલે આપણે ફરી આપણા માનસરોવર જવા નીકળી જશું. આ વિરાન રણ પ્રદેશમાં આ હંસ અને હંસલી ફરતા ફરતા એક વૃક્ષના થડ પાસે આવી અને વિશ્રામ લેવાનું વિચાર કરે છે. પરંતુ હંસલી હંસને કહે છે કે સ્વામીદેવ, આ ખૂબ જ વિરાન રણ પ્રદેશ છે, અહીં ક્યાંય સરોવર નથી, ક્યાંય જનજીવન પણ ઓછું છે અને આવા રણ પ્રદેશમાં વિશ્રામ કરવો આપણા માટે મુશ્કેલ સ્વરૂપ છે. એટલે ત્યારે હંસ કહે છે કે આપણે એક જ રાત વિશ્રામ કરવો છે, આપણે સવારે તો માનસરોવર જવા માટે નીકળી જશું. અને બંને ખૂબ જ થાકી ગયા હોવાથી ઊંઘી જાય છે. અને આ હંસ અને હંસલીને એ ખબર નથી કે આ વૃક્ષ ઉપર એક ઘુવડ પણ રહે છે અને મધ્યરાત્રિ થાય એટલે ઘુવડ બૂમાબૂમ કરી મૂકે છે. અને આ ઘુવડની બૂમાબૂમ સાંભળી અને હંસલીની નીંદર ઉડી જાય છે. અને હંસને કહે છે કે સ્વામીદેવ, મેં તમને કીધું હતું કે આ વિરાન જગ્યા છે, અહીં આપણે વિશ્રામ નહીં કરી શકીએ. અને ત્યારે હંસ કહે છે કે સાચી વાત છે, જે જગ્યાએ ઘુવડ રહેતા હોય એ જગ્યા હંમેશા વિરાન જ હોય છે. અને ઘુવડ આ વાત સાંભળી જાય છે, પરંતુ એ વાત મનમાં રાખે છે. અને હંસ અને હંસલી માંડ માંડ કરી અને સવાર પાડે છે. અને હંસ અને હંસલી સવારે ઉડી અને જવાની તૈયારી કરતા હોય છે, ત્યાં ઘુવડ ઉડી અને આવે છે અને કહે છે કે મને ક્ષમા કરજો, મેં આખી રાત તમારી ઊંઘ બગાડી, હું તમારો અપરાધી છું. એટલે હંસ કહે છે કે કંઈ વાંધો નહીં ભાઈ, અમારે તો એક રાત વિશ્રામ કરવો હતો અને અમે હવે માનસરોવર જઈએ છીએ. એટલે હંસ અને હંસલી ઉડવા જતા હોય છે ત્યારે ઘુવડ કહે છે કે હંસભાઈ, આ હંસલી એ મારી પત્ની છે, તમે એને નહીં લઈ જઈ શકો. એટલે હંસ કહે છે કે ભાઈ, તું તો મૂર્ખો છે, આ હંસલી મારી પત્ની છે અને તું એના ઉપર દાવો ઠોકે છે. આ હંસ અને ઘુવડ બંને વચ્ચે આ હંસલી માટે તકરાર થાય છે અને તકરારમાં બંનેના અવાજ સાંભળી અને આજુબાજુના ગામ લોકો આવે છે. અને ઘુવડ ગામ લોકોને કહે છે કે હંસ મારી પત્નીને લઈ અને જતો રહ્યો છે. અને હંસ કહે છે કે હંસલી મારી પત્ની છે, અમે રસ્તો ભૂલી ગયા હતા અને અહીં વિશ્રામ કર્યો અને આ ઘુવડ મારી પત્નીને પોતાની પત્ની ગણે છે.
અને ગામ લોકો પણ આ બંનેની તકરારમાં સમાધાન નથી કરાવી શકતા અને નિર્ણય કરે છે કે આપણે આ પંચાયત બેસાડીએ. અને ગામ લોકો એ ગામની પંચાયતને બોલાવે છે અને પંચો આવે છે અને આ ઘુવડની અને હંસની દલીલો સાંભળે છે અને પછી નિર્ણય કરે છે. અને એકાંતમાં આ પંચો વાત કરે છે કે હંસ અને હંસલી તો હમણાં જતા રહેશે, પરંતુ આપણી વચ્ચે આ ઘુવડ રહેશે, એટલે આપણે આ ફેસલો પણ આપણે ઘુવડની તરફેણમાં લાવવો પડશે. અને આ પંચો ઘુવડની તરફેણમાં ફેસલો લાવવા માટે નિર્ણય કરે છે. આ પંચો હંસ, હંસલી અને ઘુવડને બોલાવી અને ફેસલો સંભળાવવા માગે છે અને કહે છે કે અમે તમારા ત્રણેયની દલીલો સાંભળી અને એના ઉપરથી અમે તારણ બહાર પાડ્યું છે કે આ હંસલી છે એ આ ઘુવડની પત્ની છે, એટલે મહેરબાની કરી અને હંસભાઈ તમે આ ઘુવડની પત્ની એને સોંપી દો. અને ઘુવડ આ વાત સાંભળી અને રાજી થઈ જાય છે અને હંસ ગડગડો થઈ જાય છે અને વિનંતી કરે છે કે તમારા લોકોને ક્યાંક ભૂલ થાય છે, આ મારી પત્ની છે. અને પંચો કહે છે કે ભાઈ આ પંચનો ન્યાય છે, આમાં કોઈ દલીલ કે કોઈ જીદ ન હાલે. અને ન છૂટકે એ હંસને પોતાની પત્ની ઘુવડને સોંપવી પડે છે અને પંચ આ ફેસલો સંભળાવી અને જતા રહે છે અને ગ્રામ લોકો પણ જતા રહે છે. અને થોડી વાર પછી આ ત્રણ એકલા જગ્યાએ રહે છે અને ત્યારે ઘુવડ કહે છે કે હંસભાઈ, તમે રાતે કીધું હતું કે આ ઘુવડ હોય એ જગ્યા વિરાન હોય છે, પરંતુ હું તમને કહેવા માગું છું કે આ ઘુવડ જ્યાં રહેતું હોય ને ત્યાં રહેનારા લોકો પણ ઘુવડ જેવા જ હોય છે. અને હંસ ઘુવડની વાત સાંભળી અને કહે છે કે સાચી વાત છે કે જ્યાં ઘુવડ રહેતું હોય ત્યાં રહેનારા લોકો પણ ઘુવડ જેવા જ હોય છે, પરંતુ તમે મારી પત્નીને તમારી પત્ની શા માટે સમજો છો? અને ત્યારે ઘુવડે કીધું કે હું તમારા શબ્દોનો બદલો લેવા માગતો હતો, આ પત્ની તમારી જ છે, મારે નથી જોતી, તમે લઈ જાઓ. અને ઘુવડ એ હંસની પત્નીને સોંપી દે છે. અને બાપુ, આ પ્રસંગ ઉપરથી આપણે એવું સમજવાનું કે આપણે ક્યાંક ને ક્યાંક આવા ઘુવડોથી ચેતીને રહેવું પડશે. ક્યાંય બોલવા ચાલવામાં કે કોઈ એવી જગ્યાએ આપણે ફસાઈ ગયા હોય ત્યાં મહેરબાની કરી અને કોઈ એવા શબ્દોનો પ્રયોગ નહીં કરવાનો જેથી કરીને આપણે મુશ્કેલીમાં મુકાઈ જઈએ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.